હેલો ફ્રેન્ડ, તો કેમ છો બધા? મજામાં જ હશો? આપણે આજે પોરબંદરથી દ્વારિકાધીશના દર્શન કરવા નીકળ્યા હતા. તો સવાર સવારમાં આપણે પહોંચ્યા હર્ષદ. હર્ષદ આપણે ઉપર નીકળી ગયા. ઉપર છે આ મંદિર પ્રાચીન, જે બહુ પ્રાચીન મંદિર છે. કહેવાય છે કે અહીંથી માતાજીનો વ્યૂ, મતલબ કે મંદિરનો વ્યૂ એક નંબર દેખાય છે. તો ગમે ત્યારે દ્વારિકા જાઓ ત્યારે આ મંદિરે વિઝિટ કરજો ચોક્કસ, ક્યાં કારણ કે આ મંદિરનો વ્યૂ એટલો સરસ છે ને અહીંથી નજારો જે દેખાય છે દરિયાનો એ પણ એક નંબર છે. ત્યાંથી અમે નીકળી ગયા દ્વારિકાધીશના દર્શન કરવા માટે દ્વારિકા મંદિર. આ જોઈ લ્યો, આવી ગયો આપણા દ્વારિકાધીશ, આપણા ઠાકર, આપણો કાનુડો કહેવાય એવા દ્વારિકાધીશના દર્શન કરવાની જે ઉમંગ હતી એક નંબર હતી. જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છે દ્વારિકાધીશના મંદિરની પાસે. અંદર તો મોબાઈલ લઈ જવા દેવાની મનાઈ હતી, તમને ખબર છે. તમે પણ ક્યારેય ગયા હશો તો તમને ખબર હશે કે અહીંયા મોબાઈલ અંદર લઈ જવાની મનાઈ છે. અમુક કારણોસર મનાઈ હોઈ શકે છે. આ જોઈ શકો તમે, ધજાના દર્શન કરી શકો છો. આ એમ પોતે કોમેન્ટમાં જય દ્વારિકાધીશ લખવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ, અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અમારી આ ચેનલને આવા વિડીયો જોવા માટે. ત્યાં સામે દુકાન હતી, ત્યાં અમે ગયા. અરે, ત્યાંની મૂર્તિ એટલે પ્રખ્યાત, વર્લ્ડની બેસ્ટ મૂર્તિ હતી. દ્વારકા ગયા હોય ને દ્વારિકાધીશની નાની કે મોટી મૂર્તિ ના લ્યો તો તો દ્વારિકા જવાનો મિનિંગ શું યાર? તમે જોઈ શકો છો, એકથી એક ચડિયાતી મૂર્તિ છે ને આ તો કાળા કલરની મૂર્તિ મને બહુ ગમી. તમારું શું કહેવું છે મૂર્તિ બાબતે? ને અહીંથી અમે નીકળી ગયા મોગલધામ. આગળ 15 કિલોમીટર આ મોગલમાનું મંદિર છે. અહીં પણ જોવા લાયક, આ દર્શન કરવા લાયક સ્થળ છે. અહીં આવીને એક શાંતિ મળે છે કે ના, મોગલમાં છે હયાત.